હા, તબિયત ખરાબ છે તમારી? મિત્રો, આ બુધાભાઈ ચૌહાણ કરીને છે એના ઘરેથી. આ ભાઈ આપણા આતુભાઈના મમ્મી.
કમાય છે.
કેટલું કમાઈ રહેતા હશે?
કેટલું કમાય? ગોળા ને બરફ ને.
એટલે આમ આમ બીજું કોઈ આજુ આજુબાજુમાંથી પાડો કોઈ મદદ કરે એવું
કોઈ ને ભાઈ.
નહીં? તો આ બધું આ જે ટમેટા ને એ બધું અહીંયા પીડ્યું, આ ટમેટા છે, કોબી છે, ફુલાવર છે. આ તમારો દીકરો talajaથી વેચવા લાવે કેમ છે? અને પરિસ્થિતિ હાવ ખરાબ છે. આ દાદા જોવો અત્યારે એના પપ્પા આ હમ
પપ્પા છે, આમાં મમ્મી છે અને હું ત્રણ જણા છે.
બરોબર. અને કે પછી ખાવા પીવાની પરિસ્થિતિ કઈ રીતની કરો છો?
હવે ધીમે ધીમે હોય હોય ને.
હા હા
હા
આવું નાના નાના છે.
તમે ઓછું બોલી શકો છો?
હા,
હા,
હા હા. અરે આ એક ગોળાની લારી બનાવી છે અને ગોળા વેચે છે ગામની અંદર અત્યારે.
આમ પેટ ભરવું
એટલે આ તમે એનો ધંધો કરો ગોળાનો?
આમ ડોળાનો
કેટલો વેપાર કેટલો થઈ જતો છે?
હવે હોનો થાય, દોઢો થાય.
કેમ છો મિત્રો, મજામાં? આજે રામનવમી છે. રામનવમીના સૌને મારા જય જય સીતારામ. જો Vikram Baraiya, હું અત્યારે છે ને talajaથી આપણે ઘાણા સાપરી ગામ કહેવાય છે, ઘાણા સાપરી ગામે આવેલો છું. તો ઘાણા સાપરી ગામે આતુભાઈ બુધાભાઈ ચૌહાણ કરીને રહે છે, જેમને પરિવારમાં માત્ર ત્રણ જ છે ને એક જ છોકરો કમાઈ શકે છે. એ છોકરો કેવું કમાય છે કે એક ગોળાની લારી છે, ગોળાની લારીમાં આખો દિવસ ગોળો બનાવે ને તો પચાસ રૂપિયા કમાય, અને talajaથી બકાલું લઈ જાય ને તો બકાલામાંથી માત્ર પચાસ રૂપિયા, એમ કરીને સો રૂપિયા જેવું કમાય છે. અને ક્યારેક ક્યારેક તો ગ્રાહક પણ નથી આવતો ને તો જે બરફ અહીંથી લઈ ગયો હોય ને એ બરફે આખે આખો ઓગળી જાય છે. એટલે ક્યારેક ક્યારેક તો હાવ ખોટમાં ધંધો જાય છે. હું તમને આગળ વિડીયો તમે જોયો, આગળ વિડીયો જોવાનું ચૂકશો નહીં, આગળ વિડીયો ખાસ જોજો, કારણ કે તમે આવા પરિવારને જો અમે કેવા પરિવારને મદદ કરવી છે ને એ તમને દેખાડવા માગીએ છીએ. ખાસ કરીને તમે આગળના પરિવારને આગળ વિડીયો જોવા નમ્ર વિનંતી કરું છું તમે, કારણ કે તમને એટલા માટે વિનંતી કરું છું કે આ કેવો પરિવાર છે તમે અને કેટલી કેટલી હદે રીબાઈ રહ્યો છે અને કઈ રીતે કમાઈ રહ્યો છે. અને આ પરિવારને તમે જોવો તો ખરા. આ આતુભાઈને જોવો, આતુભાઈ પૂરું સરખું બોલી નથી શકતા, એની જીભ એ છે તો તો લલચાય છે પણ બોલી નથી શકતા, છતાં એ પણ ધંધો કરી એના મમ્મી પપ્પાને ખવડાવે છે. ફૂલની તો ફૂલની પાકડી રૂપિયા એના એની પાસે માત્ર પચાસથી સાઠ રૂપિયા કમાવનારો વ્યક્તિ છે અને કેવી રીતના જિંદગી જીવે છે જોવો. ચાલો આપણે જોઈએ આગળનો વિડીયો. નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આજે રામનવમી છે. રામનવમીના દિવસે આજે અમે અનેરું અને ઉમંગનું કાર્ય કરવા જઈ રહ્યા, સેવાનું કાર્ય કરવા જઈ રહ્યા છીએ. કારણ કે આજે અમે ઘાણા talaja તાલુકાનું ઘાણા છાપરી ગામ કહેવાય છે. ઘાણા છાપરી ગામે અત્યારે એક ભાઈને અમે કરિયાણાની કીટ દેવા આવ્યા છીએ. એ ભાઈ અત્યારે રોડા ઉપરથી જો અત્યારે આ એક ગોળાની લારી બનાવી છે અને ગોળા વેચે છે ગામની અંદર. અત્યારે સાપરી જો હું તમને આગળથી વિડીયો દેખાડું. આ ઘાણા છાપરીનો રોડ છે, આ એની દુકાન છે.
તમે અહીંયા શું કરો?
આમ ભાઈ ભેટું પેટ ભરો ભાઈ.
હે, તમે કેટલા જણા છો ઘરમાં?
એમ જાય ને હું મારા પપ્પા નો એમ.
ત્રણ જણા. કોણ કોણ? હા હા.
હા, તો હું આમ પેટ ભરું આમ.
એટલે આ તમે એનો ધંધો કરો ગોળાનો?
આમ ડોળાનો
હા, કેટલો વેપાર કેટલો થઈ જતો છે?
હવે તારે હોનો થાય, દોઢો થાય, એમ જાય.
વાપરવા કરવાનું નીકળી જાય કે?
હા, નીચે જાય વધારે.
તમે ખાવા પીવાનું કઈ રીતનું કરો?
એ બધું આમાં આમાં થઈ.
એમ બીજું કાંઈ રેશનમાંથી રેશનમાંથી આવે છે કાંઈ?
હા હા, આવે ને.
એમ બીજું કોઈ આજુબાજુમાંથી પાડો કોઈ મદદ કરે?
એ થાય થાય, બહુ નથી નહીં થતા.
હા, હાલો તમારા ઘરે જઈને આપણે વાત કરી બેઠા બેઠા.
હા
આપણે આ ભાઈના ઘરે અત્યારે આવી.
હા,
શું નામ છે તમારું?
મારું નામ આટુભાઈ.
આતુભાઈ બુધાભાઈ.
હા, મારું ઉપર નામ બુલાભાઈ. હા
આતુભાઈ બુધાભાઈ ચૌહાણ.
હા
આતુભાઈ બુધાભાઈ ચૌહાણ કરીને છે. આ સાપરી, જૂની સાપરી ગામમાં રહે છે. જૂની સાપરી કહેવાય ને?
હા હા, જૂની આપી.
આ એનું ઘર છે, જુઓ તમે, આ એનું ઘર છે.
હા
આપણે એના ઘરમાં જ આવી. જો આ એનું ઘર છે. અહીંયા દાદીમાં બેઠા છે. આ બકાલું તમે વેચવા લાવો કે?
હા, ભાઈ હો.
હે, બકાલું બકાલું વેચવા લાવો એમ ને?
હા હા હા
આ થોડું ઘણું બકાલું વેચે, ગોળા વેચે.
હા
માડી અહીંયા બેઠા છે. દાદા આરામ કરે. દાદા કેમ છે તબિયત પાણી?
અમને હોવાનું અમને હોવાનું ઊભું નથી થવાતું.
હે એમ આ દાદાને આપણે જોઈએ, દાદાની તબિયત બહુ ખરાબ હોય એવું લાગે છે. આ ઘર એનું છે, આ તો બધું બંધ પડ્યું છે. આ ઘરમાં હાવ ખાલી ખમ છે. હું તમને મેં ઘર બતાવ્યું આતુભાઈ બુધાભાઈ ચૌહાણનું. આ સાપરી ગામ છે. સાપરી ગામની અંદર આ એક જ કોળીનું ખોરડું છે. આ જો દાદા અત્યારે આરામ કરે છે અહીંયા. દાદા તમારી તબિયત પાણી કેમ છે?
તબિયત પાણી જોવાનું સાહેબ, આમ છે બધે.
એમ આવું શું થયું તમને?
હે, મને સવા
તમને શું થયું? હા, તબિયત ખરાબ છે તમારી? મિત્રો, આ બુધાભાઈ ચૌહાણ કરીને છે. આ જે સાપરી ગામમાં રહે છે ને આ દાદીમાં છે એમના ઘરેથી. આ ભાઈ આપણા આતુભાઈના મમ્મી. બરોબર. તમે ખાવા પીવાનું કઈ રીતે કરો માડી?
અહીંયા કરી ભાઈ,
આ છોકરો એક જ કમાય છે ઘરમાં?
આ એક જ કમાય છે.
કેટલું કમાઈ રહેતા હશે?
કેટલું કમાય? ગોળા ને બરફ ને લાવે.
હા હા.
કઈ જ કરે.
એટલે આમ આમ બીજું કોઈ આજુ આજુબાજુમાંથી પાડો કોઈ મદદ કરે એવું
કોઈ ને ભાઈ.
નહીં? તો આ બધું આ જે ટમેટા ને એ બધું અહીંયા પીડ્યું. આ ટમેટા છે, કોબી છે, ફુલાવર છે. આ તમારો દીકરો talaja થી વેચવા લાવે?
હા
હા હા. પછી વેપાર થાય કે કેટલો થઈ જાય?
હવે પછી અહીંયા
હાલા કરે.
પધાય પધાય.
આ ભાઈની માનસિકતા પણ વિકલાંગ છે, એની બોલી પણ વિકલાંગ બોલી છે અને આ ભાઈ એક જ અત્યારે ઘરમાં રળી શકે એમ છે અને પરિસ્થિતિ હાવ ખરાબ છે. આ દાદા જુઓ અત્યારે એના પપ્પા, આ એની પણ તબિયત ખરાબ છે. માજી અહીં બેઠા છે એ પણ હાલી શકતા નથી. અને આ ભાઈ આતુભાઈ, આતુભાઈ તમારે અત્યારે ઘરમાં કોણ કોણ જણા છો?
હા, આ મારા પપ્પા છે, આ મારી મમ્મી છે અને હું ત્રણ જણા છે.
હમ બરોબર. અને કે પછી ખાવા પીવાની પરિસ્થિતિ કઈ રીતની કરો છો?
હવે ધીમે ધીમે હોય હોય ને.
હા હા
હા, આમાં હા ભાઈ,
આમાં આમાં કેટલા મળી રહેતા છે બકાલામાંથી, તમારા ગોળાની લારીમાંથી?
એ બે બધા બધા રૂપિયા મારી દેવાનું વાપરે નીકળ્યા છે.
એમ વાપરવા નીકળ્યા કરે.
હા
તો સારું, અમે એક અતિ ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું વોટ્સઅપ ગ્રુપ ચલાવીએ છીએ.
હા હા,
એ વોટ્સઅપ ગ્રુપમાંથી એક સાંઈ બાપુ છે, સાંઈ બાપુ તરફથી તમને ત્રણ મહિના ચાલે ને એટલું કરિયાણું અર્પણ કરીશું, બરોબર ને? બરોબર ને? તમે સાંઈ બાપુને તમે શું કહેશો, તમને ત્રણ મહિનાનું કરિયાણું આપે ને?
અને લઈ લઈ મારો.
તમે માસી શું કહેશો, ત્રણ મહિનાનું કરિયાણું તમને અર્પણ કરવી છે?
ભાઈ હા
તમે રૂડા આશીર્વાદ આપો માજીને.
હા છે.
તમે ઓછું બોલી શકો છો?
હા,
હા.
હા હા, તમારે જીભ લેસાય, બરોબર. આ માજી છે, આ આતુભાઈ છે, આ બુધા દાદા છે. અત્યારે જોવો એની તબિયત તમે હવે નથી ખાઈ ખાઈ શકતા નથી, કાંઈ પી શકતા, તબિયત બહુ ખરાબ છે. તો ચાલો મિત્રો, સૌ મળીને આપણે કરિયાણાની કીટ લાવ્યા છે, લેતા આવી. માજીને ખાટલા પાસે આવે છે ઉપર.
ગુણ્યા.
હું છું Vikram Baraiya. આપણે જે ગરીબ અતિ ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ ચલાવ્યું છે, એ વોટ્સઅપ ગ્રુપના સદસ્ય અને સભ્યશ્રી જે સાંઈ બાપુ છે, એ સાંઈ બાપુ તરફથી આપણે અત્યારે talaja ના ઘણા છાપરી ગામે જે આતુભાઈ બુધાભાઈ ચૌહાણ કરીને આખા ગામમાં એક જ કોળીનું ઘર છે, જે જૂની છાપરીમાં આવેલું છે, એમને આપણે ફૂલની તો ફૂલની પાકડી રૂપે સાંઈ બાપુ તરફથી આપણે ત્રણ મહિના ચાલે ને એટલું કરિયાણું અર્પણ કરવામાં આવ્યું. આજે આ તમને કરિયાણું તમને દીધું, તમે રાજી છો?
રાજી છે ભાઈ, રાજી છે, રાજી છે.
આ બધું વસ્તુ મળ્યું, તમે રાજી છો ને? હા, તો બાપુને હું કહેવો, તમે રૂડા આશીર્વાદ આપો બાપુને.
હા, બાપુને હારું હારું.
આ બાપુએ મોકલાવું ત્રણ ત્રણ મહિનાનું કરિયાણું.
હા, કોઈ.
તમે કેમ છો દાદા, રાજી છે આ બધું મળ્યું?
બસ મજા, રાજી રાજી બાપુના સુખી સુખી થાય મારા વાળા.
હે એમને તો વાંધો નહીં.